ધારી ગીરના સહકારી આગેવાન લાલભાઈ નાકરાણીએ મુખ્યમંત્રીને પાઠવ્યો પત્ર ધારી ગીર પંથકમાં રોડ રસ્તા એસટી બસની સુવિધાઓ વન વિભાગની કનાડગત સહિતના પ્રશ્નોએ નિરાકરણ માટે પાઠવ્યો પત્ર આરોગ્ય લક્ષી સુવિધાઓ દવાખાનાઓ બંધ એસટી બસો બંધ થઈ રોડ રસ્તા બિસ્માર અંગે પત્ર પાઠવ્યો ધારી ગીરના જંગલ વિસ્તારના ગામડાઓમાં અસુવિધાઓ સામે સહકારી આગેવાનોએ પાઠવ્યો પત્ર અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંકના ડાયરેક્ટર લાલજીભાઈ નાકરાણીએ કરી મુખ્યમંત્રીને રજૂઆત ભાજપના નેતાએ સ્થાનિક નેતાઓની કામગીરી સામે ઉઠાવ્યા સવાલો ડાયરેક્ટર તરીકે શું લાલજીભાઈ નાકરાણી તરીકે મારું નામ છે મુખ્યમંત્રી સાહેબને મારે લેટર લખવાની ફરજ એટલા માટે પડી કે અવારનવાર પદાધિકારી અધિકારીઓને પ્રશ્નો મારા જે હતા અવારનવાર રજૂઆત કરવા છતાં અંબલમાં ન થઈ એટલે મજબૂરીથી મારે સાહેબને લેટર લખવો પડ્યો અને જે રોડના પ્રશ્નો છે જેબીના પ્રશ્નો છે પ્રશ્નો છે આરોગ્યને લગતા પ્રશ્નો છે એવા ઘણા પ્રશ્નો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના પણ પ્રશ્નો છે એ ઉકેલતા જ નથી એટલે લેટર લખ્યો છે જે અમલ થાય તે સરકારમાં અને બીજું તો કાંઈ કહેવાનું રહેતું નથી પણ આવી અપેક્ષા એમએલએ છે સાંસદ છે પદાધિકારીઓ હું વ્યક્તિગત નામ નથી આપતો પણ અવારનવાર મારી રજૂઆતો ઘણા ટાઈમથી પેન્ડિંગ અને ગામ લોકોની પણ ગામ લોકોનો અવાજ હું જે બોલું છું એ જ છે અવાજ બીજો નથી બધા દરે દરેક વ્યક્તિ પીડાય છે દાખલા તરીકે જે બીનો પ્રશ્ન લ્યો તો જે બી સાસઠ કેવી અમારી નજીકમાં આવેલું છે પણ એ ખેડૂતોને નાનો પ્રશ્ન એ છે કે ડીઓ ગયો હોય તો ડીઓ બાંધવા માટે કેવી કેવીથી જાણ કરે ધારી ધારી જાણ કરે અધિકારી અધિકારી હેલ્પરને જાણ કરે હેલ્પર એના કામમાં બીજી હોય બિઝી હોય તો પાવર ચારથી પાંચ કલાક મોડો મળે જેથી દિવસનો પાવર જે મળવો જોઈએ એ રાતનો મળે તો પોઝિશન તો એ નહીં રહે જે સરકારે જે ઉદ્દેશથી ખેડૂતોને જે પાવર આપવાનું કીધું તેનો ઉદ્દેશ રહેતો જ નથી રોડ રસ્તા તમે એમ કહો છો બંધ થઈ ગયા છે રોડ રસ્તા લાગુ પડે રસ્તા બંધ થઈ ગયા છે દુધાણાથી જળજીવડી જળજીવડીથી કરમદડી રાજથળી થી ત્રંબકપુર નવાગામ ગામ થી તરસિંગડા પાતળા આ બધા ને પાતળાનો પ્રશ્ન એવો છે કે વચ્ચે થોડોક વિભાગ એવો છે રોડનો કે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં આવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ માં રોડ નથી કરવા દેતા જેથી કરીને અમારે અંતર ઘટી જાય ખાંભાનું એવા અનેક પ્રશ્નો કયા સમયમાં એ રસ્તા બંધ થયા છે કયા સમય માં પેલા ચાલુ હતા લગભગ દસ બાર વર્ષ થઈ ગયા દસ બાર વર્ષથી આ રસ્તા બંધ છે અને તમે આ એસ ટી બસનું કહો છો એ ચાલુ કરાવવા માટે ક્યારેય બસ માં લખી લખી નિગમ વાળાને લખ્યું પદાધિકારીઓને લખ્યું કે ભાઈ આ જે જૂના જે બસો જે મળતી લોકો ઘડિયાળના ટાઈમે એના ટાઈમે મેળવતા એવી પરફેક્ટ બસો હાલતી જેથી કરીને વિદ્યાર્થીઓને અમરેલી કોલેજે ભણવા જવા માટે સુવિધા હતી દર્દીઓની સુવિધા હતી સાંજના પાંચ વાગે રિટર્ન મળતી અને ફૂલે ફૂલ બસ જતી એ પણ સુવિધા છીનવાઈ ગઈ એ પછી ગાંધીનગર ટુ તુલસીશામ બસ સેમી લક્ઝરી ચાલતી હિંમતનગર ચાલતી બધા રૂટ કાપી નાખ્યા સીએમ સાહેબને ક્યારે પત્ર લખ્યો કોઈ જવાબ આવ્યો છે પાછો ના જે તો હમણાં જ લખ્યો બે દિવસ થયા જી બે દિવસ જ થયા છે એટલે અપેક્ષા છે કે આટલા પ્રશ્નોમાંથી કાંઈક તો થોડુંક નિવારણ આવ્યું છે દવાખાના જે હતા એ પણ બંધ થઈ ગયા આજુબાજુના નાના ગામડા અને નેસડાવાળાને બિચારાને કાંઈક તકલીફ હોય નાની મોટી તો એને ધારી જવું પડે પહેલાં હતું તો બંધ કરવામાં આવે ક્યાં કારણોસર બંધ કરવામાં આવે આપને સમજાઈને બહારની વાત છે ઓકે